Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ભાવનગરના ફેમસ એવા ભૂંગળા બટેટા. એ લસણિયા ભૂંગળા બટેટા બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 8થી 10 નંગ આપણે બટેકાના લઈ લીધા છે. એ જે નાની વેરાયટીના બટેકા આવે છે એ લીધા છે. એક લસણનો ગાંઠિયો આપણે ફોલી લીધો છે અને અહીંયા આપણે ભૂંગળા લીધા છે. એના આપણે પછી તળી લેશું અને બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને સ્વાદ મુજબ મીઠું અને તેલ. તો અહીંયા એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું અને હવે આપણે આને બાફવા મૂકી દઈશું. મીડિયમ ગેસ ઉપર આપણે 3થી 4 સીટી લઈ લેશું. તો આપણે લસણિયા ભૂંગળા બટેટા બનાવવા છે એટલે લસણિયો મસાલો બનાવી લેશું, લસણવાળી ચટણી બનાવી લેશું. લસણ ઉમેરી દીધું છે અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે ઉમેરી અને આને સરસ આપણે ખાંડી લેશું. થોડું મીઠું ઉમેરશું. કડાઈની અંદર આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે ગેસ ઉપર. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં આપણે એક ભૂંગળું ઉમેરીને જોઈ લઈએ અને તળી લઈએ આપણે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો બધા ભૂંગળાને આપણે તળી લેશું. આપણે 2-3 એક હારે ઉમેરીને સરસ તળીને તેલ નિતારીને કાઢી લેશું. તો આવી જ રીતે આપણે બધા ભૂંગળાને તળી લેવાના છે. તો અહીંયા આપણા બટેકા મસ્ત એવા બફાઈ ગયા છે. આપણે બટેકાને ફોલી લીધા છે. હવે આપણે એની ઉપર ચડાવવાનો મસાલો બનાવ્યો છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 1 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. અડધું આપણે લીંબુ ઉમેરી દઈશું.
આપણે હવે બટેકાને ઉમેરી દઈશું આમાં. હળવા હાથે આપણે એને ફેરવી લઈશું, આમાં મિક્સ કરી દઈશું મસાલા સાથે. ઉપરથી લીલા ધાણા ઉમેરીને સરસ આપણે મિક્સ કરી લઈશું અને આપણે 5 મિનિટ રહેવા દઈશું. હવે આપણે આનો વઘાર કરશું. આપણે લસણવાળી જે ચટણી ખાંડેલી એક વાટકીની અંદર લઈ લઈશું અને આને આપણે ઢીલી કરી લઈશું. આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધીથી પોણી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. પાણી ઉમેરીને આપણે ઢીલી કરી લઈશું. તેલમાં ઉમેરવાથી એ બળી ન જાય. જે કડાઈની અંદર આપણે ભૂંગળા તળેલા સેમ એ જ કડાઈની અંદરથી આપણે વધારાનું તેલ કાઢી લીધું છે અને હવે આપણે આમાં વઘાર કરવાનો છે. અહીંયા 2થી 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને આપણે જે મસાલો તૈયાર કરેલો એને આપણે હવે ઉમેરીને સાતડી લેશું. અહીંયા બધું પાણી બળી ગયું છે. સાંજના નાસ્તા માટે આ નાસ્તો ખૂબ છોકરાઓને ખાવાની મજા આવે છે. તો ઘરનો અને આપણું ઘરનું તાજા તેલની અંદર બનાવેલા ભૂંગળા અને બટેકા ખાવાની ખૂબ બાળકોને મજા આવે છે. તો તમે પણ એકવાર સાંજના નાસ્તા માટે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તમને મારી આ ભાવનગરના ભૂંગળા બટેકાની રેસીપી કેવી લાગી. અહીંયા સરસ મજાનો આ સતળાઈ ગયો છે મસાલો, એમાં આપણે બટેકાને ઉમેરી દઈશું. હવે આપણે એને હળવા હાથે મિક્સ કરી લઈશું. ઉપરથી હવે આપણે સંચળ ઉમેરી દઈશું એટલે એકદમ મસ્ત એવો ચટપટો સ્વાદ આવશે આપણા બટેકામાંથી.
સરસ આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણા ટેસ્ટી એવા ભૂંગળામાં ખાવાની મજા આવી જાય એવા બટેકા તૈયાર થઈ ગયા છે. સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. બાળકોના ફેવરિટ એવા ભાવનગરના ભૂંગળા બટેકા તૈયાર છે. સાંજે આ બાળકોને નાસ્તો કરવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.